સનાતન ધર્મને લઈને જે કોઈ કાર્ય કરે છે એની સાથે પાટીદાર સમાજ છે.
ગુજરાતમાં લોકસભા 2024ની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે અને જાહેર થઈ ગયેલા ઉમેદવારો અત્યારે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તેમાંથી ગુજરાતમાં પાટીદારના મતદારોનું ખૂબ મહત્વ રહેલું છે, કારણ કે 12થી 15% પાટીદાર મતદારો છે અને હોદ્દેદારોમાં પણ પાટીદાર સમાજનો ખૂબ મહત્વ રહેલો છે. આ વચ્ચે બનાસકાંઠાના પાલનપુરમાં એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાંથી એક નિવેદન વાયરલ થાય છે. તે નિવેદન છે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખનું. તે ચૂંટણીને લઈને એક વાત કરે છે, જેને લઈને રાજકારણમાં ગરમાવો આવ્યો છે. શું છે તે નિવેદન, જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. બનાસકાંઠાના પાલનપુરમાં પાટીદાર સમાજનું એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વના સૌથી મોટા ઉમિયા મંદિરનું નિર્માણ સહિત સમાજની એકતા, શિક્ષણ, રોજગાર, આરોગ્ય વગેરે જેવી પ્રવૃત્તિઓને લઈ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની હાજરીમાં આ સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પાટીદારો ઉમટી પડ્યા હતા. આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્રીય ચેતના અભિયાન અંતર્ગત ધર્મની વિચારધારાને ઉજાગર કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંમેલન દરમિયાન વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે ચૂંટણીને લઈ અને એક નિવેદન આપ્યું છે, જેને લઈ રાજકારણ ગરમાયું છે.
ચૂંટણી આવી રહી છે ત્યારે મારે કહેવું પડશે કે સનાતન ધર્મને લઈને જે કોઈ કાર્ય કરે છે એની સાથે પાટીદાર સમાજ છે. સનાતન ધર્મને લઈને જે કોઈ લોકો ગાળો બોલી રહ્યા છે એમને સજ્જડ રીતે જવાબ આપવા માટે પાટીદાર સમાજ નહીં પણ સર્વ સમાજ, હિન્દુ વિચારધારા સાથે સંકળાયેલો સર્વ સમાજ આ લોકસભાની ચૂંટણીની અંદર એ સનાતન વિરોધી તત્વોને જડબાતોડ જવાબ આપશે, એ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો સંદેશ છે.
આરસી પટેલના આ નિવેદન બાદ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ઉપરાંત પ્રમુખે જણાવ્યું હતું કે સનાતન ધર્મને લઈને જે લોકો ગાળો બોલી રહ્યા છે તેમને પાટીદાર સમાજ જ નહીં પરંતુ સર્વ સમાજ જે હિન્દુ વિચારધારા સાથે સંકળાયેલા છે તે વિરોધીઓને જડબાતોડ જવાબ આપશે. બનાસકાંઠાથી પરેશ પઢિયારનો અહેવાલ, Gujarat Tak.